Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુલી, મોજમાં જ રહેવાનું. વાગ્યા છે 8 અને 8 વાગે ચલો આપણે થોડી ઘણી જ્ઞાનની વાત કરી લઈએ. શરૂઆતમાં જ કરી લઈએ, પછી કીધું ભૂલાઈ જાય, એના કરતાં બેટર છે કે અત્યારે કરી દઈએ. તો જીવનમાં શ્વાસ અને વિશ્વાસ બંનેની સરખી જરૂરિયાત છે, કારણ કે શ્વાસ ખતમ તો જિંદગી ખતમ અને વિશ્વાસ ખતમ તો સંબંધ ખતમ. શું કેવું છે તમારું આ બાબતે એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો, કારણ કે જે વ્યક્તિએ તમારા ઉપર વિશ્વાસ મૂક્યો અને તમે જો એમનો વિશ્વાસ તોડો તો ત્યારે સંબંધ પૂરો થઈ જ જાય છે. અને એવી જ રીતના જ્યારે આપણો શ્વાસ ચાલતો બંધ થઈ જાય તો આપણી જિંદગી પણ ખતમ થઈ ગઈ છે. વાક્ય નાના છે પણ સમજવા જેવા છે. અને બાકી તો હવે બસ પ્રજ્ઞા આવે, નાહી ધોઈને ફ્રેશ થાય એની વાર છે, એટલે ચા પાણી નાસ્તો કરી લઈએ આપણે. અને બાકી તો હવે ક્વેશ્ચન જે છે આજનો એ એમને જ પૂછવાનો છે, આપણે જ્ઞાનની વાતો કરવાની, એ ક્વેશ્ચન પૂછશે. તો ચલો હવે જોઈએ છે કેટલીક વારમાં એ ફ્રેશ થઈને તૈયાર થઈને આવે છે. બાકી તો ચા પાણી નાસ્તો ને એ તો બધું બાકી જ છે આપણું હજી. અને મેં તમને ગઈકાલે જ વિડીયોમાં કીધું હતું કે ફેસબુક પર એક કમેન્ટ હતી કે જેમણે એવું કીધેલું હતું કે હું જ્યારે મૂડમાં ના હોઉં ત્યારે તમારા વિડીયો જોઉં તો એકદમ મૂડ ફ્રેશ થઈ જાય છે. તો એ એમનું નામ છે સોનલબેન શાહ, સોનલ શાહ કરીને છે નામ. કે એમનું કહેવાનું એવું છે કે હું જ્યારે મૂડમાં ના હોય ને ત્યારે તમારા વિડીયો જોઈ નાખું એટલે એકદમ ફ્રેશ થઈ જાઉં છું. તો thank you so much. અને યાર તમે બધા લોકો વિડીયોઝ જોવો છો પણ હજી લાઇક ને કમેન્ટ કરતા નથી, ભૂલી જાવ છો કે શું? ફટાફટ યાર લાઇક ને કમેન્ટ તો કરો, એટલે અમને ખબર પડે કે અમે ક્યાં સુધી પહોંચ્યા છીએ. બરોબર ને વાલી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બરાબર. ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. ધવલે કીધું કે સોનલબેન એવું કહે છે કે હું મૂડમાં ન હોય ને વિડીયો જોઉં તો મારું મૂડ બની જાય છે કે જે સ્ટ્રેસ છે એ દૂર થઈ જાય. તો thank you so much. અમે કોઈકની જિંદગીમાં આવીને થોડાક એમને હસતા શીખવીએ છીએ એ અમારા માટે સુખની વાત છે, આનંદની વાત છે.
આનંદની વાત છે. તો બસ આવો ને આવો સપોર્ટ તમે બધા આપતા રહ્યો. પણ એક વાત કે મેં તમને કીધું એમ કે તમે યાર વિડીયોઝ જોવો છો તો લાઈક ને કમેન્ટ કરો યાર પ્લીઝ, બરોબર ને? શું કહેવાનું તારું?
એકદમ બરોબર. કોમેન્ટ કરીને આન્સર જણાવવા, કોમેન્ટ કરીને જણાવવાનું. આપણે ક્વેશ્ચન પૂછી છે એમનો આન્સર આપવાનો, યા તો તમે ક્યાંથી જોવો છો એ કહેવાનું, અને યા તો કોઈ બી ભગવાનનું નામ લેવાનું.
આપણે એ બાને ભગવાનનું નામ પણ લેવાઈ જાય, બરોબર ને?
એ બરોબર.
આપણે બીજું કઈ નથી કહેતા પણ હરિભજન થઈ જાય.
હા હા,
હું હા હા હાલ ફટાફટ હોય, મારે મોડું થઈ ગયું, ઉઠવામાં જ મોડું થઈ ગયું એક તો.
આપણે મોટી ગાડી લઈને જવું છે એટલે
એટલે મોટી ગાડી લઈને જવું એટલે એટલે બોલ આ ક્યાંનો ન્યાય હે?
મોડા જઈ તો હાલે,
મોટી ગાડી લઈને જઈએ એટલે મોડું
એમાં વાર ઓછી લાગે, નાની ગાડીમાં વાર લાગે, એટલે એમાં થોડુંક વહેલું જવું પડે ટાઈમે.
એવું છે.
યસ.
સારું જો તો બીજું હું
ધવલની ટી પીતા હે ધવલભાઈ.
ઈ નહીં, તારે જે પૂછવાનું એ પૂછને.
પ્રશ્ન પ્રશ્ન તો યાદ પડશે, ઉભા રહેજો.
હા પ્રશ્ન. એક લાકડીની
ફાઈન જે કહેતી હતી ભૂલી ગઈ. એક લાકડીની સાંભળો કહાણી, તેમાં ભરેલું છે મીઠું પાણી, આપો જવાબ.
ભાઈ ભાઈ, આજ તો હાવ ઈઝી છે હો, થોડુંક વિચારો ને તો આવડી જાય એવું છે. એક લાકડીની સાંભળો કહાણી, એમાં ભર્યું છે મીઠું પાણી.
સાંભળો કહાણી, તેમાં ભરેલું. યસ, નારિયેલ નથી આવતું એટલે કોઈ ખોટો એવો નારિયેલનો જવાબ ન આપતો.
લાકડી નો કહેવાય નહીં,
એટલે નારિયેળની જાળી લાકડી જ ગણીને લઈશ ગણાય.
એવું જ.
યસ,
હાલો બસ, નારિયેલ જવાબ નથી.
ચલો સવારનું કાંઈ કન્ટિન્યુ કરવું નહીં. અને સાબજી વયા ગયા ઓફિસ અને આપણે રિયા આટલામાં ને આટલામાં કરવાનું ઘરમાં એકલા એકલા. તો એડિટિંગ ને એવું બધું પતાવ્યું, વાસી કચરા પોતાને એવું બધું પતાવ્યું અને કામ કરી લીધું ને ફ્રી થઈ ગયા. તો હવે ટાઈમ થઈ ગયો છે આપણે રસોઈનો, કેમ કે 11:45 થઈ ગઈ છે. તો અત્યારની રસોઈમાં તો બનાવવાનું સાદું ને સિમ્પલ એવું વિચાર્યું છે કે તુરિયાનું શાક ને ભાખરી કરી નાખું, જે મારું ઓલ ટાઈમ ફેવરેટ છે, કે મજા આવે છે ખાવાની. તો બસ એ છે તુરિયાનું શાક, ભાખરીને ચોળી, દહીં ને કેરી, એવું કંઈક ખાઈ લઈએ. અને સાંજની રસોઈ માટે મસ્ત મજાનું બનાવવાનું છે મોહનથાળ. તેમની પ્રિપેરેશન અત્યારથી કરીને રાખી દીધી છે. અને આ મોહનથાળ દેશી મોહનથાળ છે, જો કોઈ ઓળખી ગયા હોય ને તો ફટાફટ મને નીચે કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જણાવો કે હું કયા મોહનથાળની વાત કરું છું, સ્વીટવાળા કે બીજા કોઈ મોહનથાળ હોઈ શકે છે.
વાગ્યા છે 5:15 ને બસ જસ્ટ હજી આપણે પહોંચ્યા છીએ ઘરે ને ઘરે પહોંચીને એક ખુશ ખબર આવ્યા એ કે આજ પાર્ટીમાં જવાનું છે એ કે આપણે.
ના, એવું નતું, તો જસ્ટ મજાક કરતા હતા તમારી હારે.
મેં તો કોની પાર્ટીમાં? હે તો એવું છે,
પણ આપણી ઢીંગલીનો બર્થડે છે તો હેપી બર્થડે બેટા, ગોડ બ્લેસ you, ભગવાન તને લાંબુ આયુષ્ય આપે,
આવીને આવી રીતે હસતી ખેલતી રહે.
હસતી ખેલતી રહે ને જીવનમાં દરેક પગથિયાને તું સર કરીને આગળ વધે.
તો કઈ નહીં, ચલો હવે ચા પાણી પી લઈએ ને તો ચા ઠંડુ થઈ જાય તો આપણે મજા નહીં આવે. ને પછી જોઈએ છે સાંજના ખાવા પીવામાં શું થાય છે. આમ તો આછું પાછું તો મને કહી જ દીધું હતું હમણાં.
મોહનથાળ છે, મોહનથાળ આપણી ઘરે.
ક્યાં કોણે કીધું? હાચું બોલ.
હું કહું એટલે સાચું જ છે, સાચું જ છે.
હા હાચું બોલ, થોડોક હાચું બોલ.
મેં આ લોકોને કીધું કે મારે મોહનથાળ બનાવવાનો, પણ કયા વાળો બનાવવો એ તમને આઈડિયા આવી ગયો હોય તો તમારે કોમેન્ટ કરીને જણાવવાની છે.
મોહનથાળ,
બાકી પ્રિપેરેશન મેં હવારથી કરીને રાખી દીધી હતી, લોકો કહે થોડીક વેઇટ તો કરો તમે.
thank you so much. મોહનથાળનું શાક તો
નહીં, એ તો પછી ક્યારેક બનશે, અત્યારે તો ઓનલી ફોર મોહનથાળ.
સારું સારું, લ્યો પીવું હોય તો આવી જાઓ. કેમ? તો અત્યારે વાગ્યા છે 6:45 અને રસોઈની તૈયારીઓ થવા માંડી છે. તો આજે રસોઈમાં બનવાના છે બે અલગ અલગ જાતના પકવાન. પકવાનમાં એક છે આમનું ફેવરેટ અને બીજું છે મારું ફેવરેટ. મારું ફેવરેટ છે આ છે તીખા ગાંઠિયા. તો ચલો વિચારો હવે તીખા ગાંઠિયામાંથી શું બનવાનું હશે અને કેવી રીતે બનવાનું હશે. ઝડપથી કમેન્ટ કરી દો જો તમને આઈડિયા આવી ગયો હોય તો. બાકી તમને વિડીયોમાં તો જોવા મળી જ જશે આગળ આગળ. અને બાકી બીજું અહીંયા છે લીલી મકાઈ, એટલે કે અમેરિકન મકાઈ ને સૂકું લસણ.
એમના તો બનવાના છે પેલા ખાટિયા ઢોકળા, જે આપણે ઓલરેડી રેસીપીની ચેનલમાં એમની રેસીપી શેર કરી જ દીધેલી છે. અને આ શેના માટેનું તેલ મૂકવાનું છે અહીંયા?
ગાંઠિયા.
ગાંઠિયા. તો ગાંઠિયા તો તળેલા જ હોય, પાછા તળવાના?
નહીં, શાક તીખા ગાંઠિયાનું.
તો ઓકે, તો આમાં શેની શેની ગ્રેવી છે એ ફટાફટ.
આદુ, મરચું, ટામેટું, ડુંગળી, લસણની કળી, 5 કાજુ, એલચી, તજનો ટુકડો, લવિંગ એક અને બાદિયાનું એક ફૂલ, ફૂલનું મીન્સ કે એક પાખડી, એટલું ક્રશ કર્યું છે.
ઓકે, એટલું ક્રશ કરેલું છે. અને બીજી વાત, હું હમણાં કમેન્ટ બધી રીડ કરતો હતો તો એમાં 3-4 કમેન્ટ એવી મને જે જોવા મળી કે એમના આપણે આન્સર વિડીયોમાં જ કીધું, ચલો આપી દઈએ. તો એક હેમાબેન અગ્રાવત કરીને છે, એ 2 દિવસથી અમારા નંબર માગે છે કે એવું કહેવાનું છે એમનું કે ભાઈ તમારા અથવા બેનના નંબર આપો. તો એક જ નંબર છે જે આપણે કોમન રાખેલો છે, નોટ કરી લેજો, 94294 28076. ચલો આ એક પ્રશ્ન સોલ્વ થયો. હવે બીજું છે, નામ શું છે, કાવ્યાબેન રામાણી. એમનું કહેવાનું એવું છે કે હું ડેઈલીના માટે તમારા વ્લોગ જોઉં છું, જમવા બેસીએ ત્યારે તમારા વ્લોગ જોઉં છું ને ક્યારેક જમતા જમતા ટાઈમ ના મળ્યો હોય તો એ કે સાંજના સમયે હું રસોઈ કરું ને ત્યારે જોઉં છું. અને એ કે હું તમારા વ્લોગ એટલા બધા પસંદ કરું છું, ક્યારેક ક્યારેક તો એ કે એકના એક વ્લોગ હું 2 વાર જોઈ નાખું છું.
Thank you so much.
અને એ કે અમને એવું લાગે છે કે તમે અમારા ફેમિલી મેમ્બર જ છો, તો thank you so much. અને હજી એક હતું કમેન્ટ, ભાઈ નહીં જોવા મળતી.
તમારામાંથી ઘણું શીખવા પણ મળે છે ને જાણવા પણ મળે છે, એવી રીતની બી એક કોમેન્ટ હતી જે મેં વાંચેલી
હા હા, એવી રીતના પણ એક કમેન્ટ છે, પણ ચલો કઈ વાંધો નહીં, અત્યારે હવે આમાં ગાયબ થઈ ગઈ. પાછું મને આગળ યાદ આવશે તો હું કહીશ તમને. બાકી અહીંયા મસ્ત મજાનો વઘાર લાગી ગયો આપણો તીખા ગાંઠિયાનું શાક પંજાબી સ્ટાઇલમાં છે થોડુંક આપણું, કારણ કે ડાંગ હું રહેતો ત્યારે હોટલમાં જમવા જતો ત્યારે હું સ્પેશિયલ બાપા સીતારામ હોટલમાં આવી રીતના બનાવડાવતો એમની પાસે.
પછી એની પાસેથી બનાવડાવીને પછી ઘરવાળી આવી ગઈ, પછી ઘરવાળી પાસે બનાવડાવવા માંડ્યો કયો.
આથી એમાં શું કંઈ વાંધો છે તને?
કાંઈ વાંધો નથી, બનાવી દીધું ને.
તો પછી આ એકવાર શાક આવી રીતના ટ્રાય કરજો, બહુ મસ્ત મજા જ આવશે ખાવાની, એમાં કાંઈ ઘટે જ નહીં, જોરદાર.
હા, ટેસ્ટ વાઇઝ બહુ મસ્ત લાગશે, એકદમ જમાવટ આવી જાય.
અને બીકે ગેમિંગ કરીને છે, એમનો પ્રશ્ન એવો છે કે ધવલભાઈ તમે શું નોકરી કરો છો? તો નોકરીમાં હું ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં જોબ કરું છું ભાઈ. અને હવે તો કોઈ એવા પ્રશ્ન નથી લાગતા કે આન્સર આપણે વિડીયોમાં આપવા પડે, પણ છતાં પણ હું જોઈ લઉં છું.
આપવો પડે. બાકી જે કોમેન્ટ વાળો આન્સર છે એ રસોઈ બની જાય ને યા તો બનતા બનતા નામ સિલેક્ટ થઈ જશે, સિલેક્ટ કરવાના જ બાકી છે તો પછી કરીશું એવી રીતે.
આન્સર છે એમનો અરીસો કે શું?
કેમનો?
નહીં, ગુસ્સો, અરીસો નહીં, સોરી, અરીસો તો ગઈકાલના પ્રશ્નનો જવાબ હતો.
ગુસ્સો. હા, ગુસ્સો
ગુસ્સો જવાબ આવે છે એમનો. તો ગુસ્સો જવાબ જેમને જેમણે આપેલો છે એ બધું સાચું છે.
રાઈટ છે, રાઈટ.
અને હા, ક્રિકેટ ચેમ્પિયન કરીને આઈડી છે, પણ એમનું એકચ્યુઅલમાં નામ છે રીના સાવલિયા, સુરતથી. એમનું કહેવાનું એવું છે કે મારું નામ તમે બ્લોગમાં લેજો, તો thank you so much Reenaben Savaliya. તમે ક્યાંથી છો બેઝિકલી એ તમે કમેન્ટમાં પાછું જણાવજો.
ઓકે, તમે સાવલિયા છો તો હું પણ સાવલિયાની દીકરી છું.
તો હું સાવલિયાનો જમાઈ છું.
એ તો દીકરી હોય જમાઈ હોય જ ને સાવલિયાનો.
હા, તો પછી
લ્યો લટકાનો જમાઈ હોય.
મસ્ત મજાની હો ગ્રેવીની સ્મેલ આવી ગઈ જોરદાર.
હજી બાકી છે મસાલા, ખાલી હળદર, ચટણી, મીઠું ને જ.
અને આજે આમે છે ને બપોરે સરખું જમાણું નથી ને એના હિસાબે મારું માથું થોડુંક દુખે છે. પણ અત્યારે હવે આને મેં કીધું બે ચોકલેટ પીડી હતી ને, મેં કીધું સુગર ઘટે સુગર ઘટે એમ કરીને ચોકલેટ ખાઈ ગયો અને થોડુંક તીખા ગાંઠિયાના બુકડા મારી લીધા, તો હવે કંઈક માથું હળવું પડ્યું એવું લાગે છે. પણ
સુગર એમની લેવલમાં આવી ગઈ. એ ખાઈ લીધું ને એટલે. અને પછી ચોકલેટ મેં મારા માટે રાખી હતી, પણ એને મને એક ટુકડો ચાખવાય ન આપ્યો.
ચોકલેટ તારે ન ખવાય, નાના હોય ઈ ખાય
એ વાત સાચી, તમે નાના છો, હું તો મોટી થઈ ગઈ, કાં ભૂલાઈ ગયું, સોરી.
તો. હા, બેટર તૈયાર થઈ ગયું છે ને એક ગાણવો પાકી ગયો છે. અને આના ઉપરથી મને યાદ આવી ગયું કે આ જે વસ્તુ અહીંયા જે હતી ને આપણે કઈ ગઈ, જો આ રહી હજી નિશાન છે, એ આના હિસાબે જ થયું હતું આપને.
અને એક ઘણો નથી પાક્યો હો, હજી મૂક્યો નથી, મૂકવાનો જ બાકી છે.
તો આ હું ખાલી પાણી ઉકળે.
હા, એ પાણી ઉકળે છે. હજી નવી ટ્રાય કરી છે.
ઓકે, શું
વઘારની અંદર જ એડ કરી દીધો છે, કેમ કે ગરમ ગરમ જ ખાવા છે. વઘાર કોઈને વઘારેલા ખાવા, કાચું વઘારે વઘાર.
એટલે કાચે કાચું એમને વઘાર જ. તો આ આય નાખ્યું અંદર.
મકાઈ નાખી, રાઈ નાખી, જીરું નાખ્યું, તલ નાખ્યા, હિંગ નાખી અને લીમડો નાખ્યો. એ નાખીને વઘાર માર્યો અને લસણની ચટણી નાખી.
ઓકે, ટ્રાય કરજો આવી રીતના. તો બીજું હું તે ખાધા લાગે ક્યાંક?
બહુ મસ્ત બનશે અને મજા. અમે બનાવતા ગોલા ધરેલા આમાં કે ફૂલ નાખ્યા છે, હાજીના ફૂલ મીન્સ કે ખાવાના સોડા.
લે હાલ.
અને આ પ્લેન છે, આમાં ખાલી મકાઈ છે. આ માહીબેનનું છે.
ઓકે.
માહીબેનને હું પ્લેન ખાઉં છું એટલે એની હાફ ડીશ ને દોઢ ડીશ મારી. તો એકડા ખાવાના
ઢોકળા આવા છે કંઈક અમારા. એના શાક તો જો સપા સપ થઈ ગયો ભાઈ. આપણી રેસીપી ઇન્વર્ટ કરેલી ડાંગની રેસીપી, એટલે ઘટે જ નહીં એમાં.
ક્યાં ના કાંઈ ન ઘટે.
તેથી હોટલે મને ખાવા જેવું હોય નહીં ને કાંઈ શાક, એટલે એને હું કહું આ બનાવી દે મને.
હા, ઈ વાત.
બાપા સીતારામ.
બાપા સીતારામ, જૂની યાદો.
આવી જાવ ખાવું હોય તો. બાકી હે બાકી
આવી જાવ વારું પાણી કરવા માટે, વ્યારા કરવા માટે. વ્યારા શબ્દ ઉપરથી એક કોમેન્ટ હતી કે વ્યારા કેને કહેવાય? બપોરનું જમવાનું હોય એને કે સાંજનું જમવાનું હોય? સાંજનું જમવાનું હોય એને મેરની ભાષામાં વ્યારા કહેવાય ને આપણા કાઠિયાવાડની ભાષામાં વારું કહેવાય. બપોરના જમવાને આપણી ભાષામાં બપોરા કહેવાય અને મેરની ભાષામાં શું કહેવાય ખબર નહીં.
એ કમેન્ટ કરશે આ બધા.
એ કમેન્ટ કરજો, ભૂલાઈ ગયું. ચલો, જમી કરીને ફ્રી થઈ ગયા ને હવે ટાઈમ.
અને વાગ્યા અત્યારે 8:15 ને 8:15 થયા ને હવે કીધું ખાઈ પીને આપણે જે ક્વેશ્ચન હતો એના સાચા જે આન્સર આપ્યા છે એ લોકોના નામ આપણે એકવાર લઈ લઈએ, કારણ કે હવે તો આપણે કંઈ પહેલા 10 કે છેલ્લા 10 કે એવું તો કંઈ રાખ્યું નથી, રેન્ડમલી સિલેક્ટ કરેલા છે નામ.
યસ, એક્ઝેક્ટ સવા.
એટલે જેનું હવે લકી ડ્રોમાં નામ આવ્યું છે એ કોણ કોણ છે લકી વિજેતાઓ, એમના નામ હું અત્યારે લઈશ. પણ એની પહેલાં ક્વેશ્ચન શું હતો એ ફરીથી એકવાર તમને કહી દઉં કે એવું કઈ વસ્તુ છે કે જે આવે તો માણસ એને થૂકી નાખવાનું કહે છે. તો એનો સાચો આન્સર હતો ગુસ્સો.
અને ઘણા બધા લોકોએ સાચો જવાબ આપ્યો છે, કારણ કે આજે ક્વેશ્ચન હાવ ઇઝી હતો, એટલો બધો કંઈ હાર્ડ હતો નહીં. તો લગભગ બધાના જવાબ સાચા છે, કોઈએ ખોટો જવાબ આપેલો નથી. પણ એમાંથી આપણે 10ની જગ્યાએ આજે મેં એક બોનસ રાખ્યું છે, 11મું નામ પણ મેં સિલેક્ટ કર્યું છે. તો હવે કયા કયા 11 નામ છે એ હું વાંચી સંભળાવું છું. તો લતા ભોરિંગ, પછી ઈસવી, જીનલ ચંદારિયા, સ્વાતિ સેલાણી, વર્ષા પટેલ, ધીરજભાઈ, તેજસ ગુજરાતી, મુકેશ બારૈયા, જનક કોટડિયા, પાર્થ નાકરાણી અને જે 11મા નામ બોનસ છે એ છે નાનેરા દિનેશ. તો આ 11 નામ મેં લીધા છે, રેન્ડમલી સિલેક્ટ કરેલા છે. એટલે હવે આપણે એવું કંઈ નથી રાખતા કે પહેલા 10 કે છેલ્લા 10 કે વચ્ચેના 10 કે, તો આમાં તમારું પણ નામ આવી શકે. તો ચલો ફટાફટ હવે અમે જે ક્વેશ્ચન કરીએ છીએ એના આન્સર આપતા જાઓ, તો તમારું નામ પણ અમારા બ્લોગમાં આવી જાય. ને આજે તો જોયું સારું સારું ખાઈ લીધું, ઢોકળા ને આ હા ગાંઠિયાનું શાક ને. હવે એના ઉપર શિયાળો વિદાયની તૈયારીમાં છે, તો કીધું ચાલો ચણા પણ ખાઈ જ લઈએ, કારણ કે હવે ચણા બહુ મળતા નથી બજારમાં જોઈએ એવા. અને તમારે કોઈને વાડીએ હોય ને અહીંયા આજુબાજુમાં હોય ને જો મને બોલાવવો હોય, ઇન્વાઇટ કરવો હોય તો કરી શકો છો તમે, એ પણ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. કારણ કે આપણે ચણાના રહ્યા એકદમ ભોગી માણસ. તો બાજુવાળા ગયા છે હવે ચણા શેકવા માટે, ચણા આવે એટલે ચણા ખાઈ લઈએ અને પછી જ આપણે વિડીયો પૂરો કરીશું.
જમી લીધું?
જમીને જો ચણા ચણા મોજ કરાવી દે.
અને અહીંયા શું કરો છો?
ન્યા ન્યા અમારા બાજુવાળા સાહેબ નથી, પારસભાઈ સિંગાડા, એના મેરેજની કેસેટ જોવાની છે મોટા પડદા ઉપર.
હા, ઓય, મેં તો કીધું એને પાછા મેરેજ કરાવો છે,
ના ના, એ તો મેરેજ તો એ કરાવે, હું નથી કરાવતો.
એવું છે. અને હવે હું
અને તમારે કોઈને હવે જો ગરમા ગરમ ચણા છે ગામડાના એકદમ દેશી, ભલે થોડાક,
મસ્ત મજાના છે દાણા, મસ્ત છે ને મીઠાશ એવી છે ચણામાં, ખાતા ખાતા વળગા છીએ બધા. હું ખાતી હતી ને ખાતી ખાતી યાદ આવ્યું, મેં કીધું
અને બાકી આ કેવું છે એ તમારે કમેન્ટ કરીને કહેવાનું છે.
એમાં ધ્યાન નથી દેવાનું, આમ ચણામાં ધ્યાન દેવાનું છે. ફોકસ કરો ચણા ઉપર. મસ્ત મજાના ચણા છે, કેમ
જોરદાર જમાવટ આવી ગઈ, કઈ ઘટે જ નહીં, ખાવા હોય તો આવો.
ગામડાના સ્પેશિયલ, એટલે મજા આવી ગઈ. વેચાતા લઈ અને જેવો સ્વાદ આવે.
મને એક વસ્તુ એ નથી સમજાતી, બાઈઓ હે ને શું કે ખબર, ગામડાથી કઈ વસ્તુ આવે ને તો એમ કે બહુ મીઠી બહુ મીઠી કે ઘરની હોય ને એટલે. અને માણા હા માણા બોલવા નથી દેવું. અને બજારમાં જે વસ્તુ લઈ આવીએ ને એ મીઠું ન હોય ને એટલે કે એ નથી મીઠી, તો એ કે આપણા ઘરની વસ્તુ હોય ને તો ઓલી શું કે બીજેથી આવતી હોય.
આપણે બોલો ને. હા, બીજેથી આવે. કહું તમને, જે વેચાતું હોય ને એ વસ્તુ સ્પેશિયલી વેચવા માટે એ લોકોએ વાવી હોય, એટલે એની સિઝન પહેલાની આવક ચાલુ કરવી હોય એમને, કેમ કે એમાં ઇન્કમ એને વધારે મળે એટલા માટે, પાંચ પૈસા હવ કમાય ને એને એવી આશા હોય ને એટલા માટે એની વેચવાના અર્થે વાવેલી હોય ને એટલે એમાં મીઠાશ ઓછી હોય.
હમ હમ હમ
અને આ સ્પેશિયલી ઘરના ખાવા માટે, એમાં દવાનો એનો છંટકાવ ન હોય એટલે આની મીઠાશ વધારે હોય. સમજી ગયા?
સારું હાલો ને.
હે.